ના ના, એમાં કોઈ નહીં.
હાલો ફેમિલી, કેમ છો? તો મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘણા દિવસ પછી આજે વિડીયો બનાવ્યો છે. તમારા બધાની ઘણી કમ્પ્લેન આવી, ઘણા એ કીધું કે કેમ નથી વિડીયો બનાવતા, કે કમેન્ટમાં કાંઈ ખરાબ લખે છે, પણ એવું કાંઈ છે નહીં. પણ આપણે આજ ઘણા સમય પછી વિડીયો બનાવ્યો, એટલે આજે હરવા ફરવા જઈએ છીએ એટલે વિડીયો બનાવી છે. કારણ કે લગભગ બારક મહિના થઈ ગયા, છેલ્લો વિડીયો લગભગ હોળીનો થયો હતો અને આજે હોળી છે, એટલે હોળીના દિવસે આજ વિડીયો બનાવી છે. એટલે અંધાઈને આજે અમે ફરવા જઈએ છીએ એટલે વિડીયો બનાવ્યો, અને હવે બનાવતા રહીશું ક્યારેક ક્યારેક વિડીયો. એમાં ઘણું એક વર્ષ થઈ ગયા વિડીયો બંધ કર્યો એ, અને હવે હવળે હવળે ચાલુ કરશું વિડીયો બનાવવાનું. ક્યારેક ક્યારેક એની ઘોડે ફરવા જઈશું ત્યારે આવશે, ક્યારેક ઘરનું બધું નવીન નવીન હશે ત્યારે ક્યારેક ક્યારેક વિડીયો બનાવશું. અને વિડીયોમાં બનાવી રહેજો, ખૂબ મજા આવશે. ક્યાં ફરવા જઈએ છીએ એ આગળ કહીશું, કારણ કે જઈએ છીએ બહુ આઘા નહીં, નજીક, આઘા નહીં નજીક નહીં, એવું છે બધું. એટલે વિડીયો બનાવી રહેજો. થંબનેલ જોઈને તમને ખબર પડી જાય છે ક્યાં ફરવા જાય છે, પણ ખૂબ મજા આવશે. એટલે વિડીયોમાં ઠેઠ લગી બનાવી રહેજો. હાલો તારે હવે જવા દેવી ફરવા. અમારી વિધિબેન થઈ ગયા તૈયાર. વિધિબેનને બતાવો એમ કે આવતા રહ્યો થોડાક.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? અમે જઈએ છીએ ફરવા. હાલો બધા ફરવા.
Like share.
Like share subscribe કરવાનું ભૂલતા નહીં.
મેં તો એવી ગાડી હાંકી, એવી ગાડી હાંકી કે મારો છોકરો કે બાપા હવળે હાંકો, નકર કે તમે ભટકાડશો, કે મારી લીલમાં વારો આવશે. પછી મેં તો હવળા હવળા ગાડી હાંકી, એવી હાંકી એવી હાંકી ને છોકરાનો લીલમાં નો વારો આવવો પડે. આ સિટી કયું છે જરા કમેન્ટમાં કહી દેજો, એટલે અમને ખબર પડે. તમે ક્યાં ક્યાંથી જોવો છો માણસો બધા વિડીયો અમારા, અને આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો કે આ સિટી ક્યાંનું છે અને કયું સિટી છે, સિટીનું નામ શું છે, એ બધું જણાવતા રહેજો અમને. એટલે હવે જવા દેવી અમે સીધા ચોટીલા. હાલો હવે અંદર ચોટીલા જ આવીએ છીએ. તમને વિડીયો થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે. એટલે.
પાળિયાદ પૂજન મારી વાલી મને ક્યાંક ચશ્મા લેવા. મેં તો ધાડ શરણ ગાડી ઊભી રાખીને તા તો ચશ્મા પહેરીને મણી જોવા. આ હંધા ચશ્મા વેચવાના છે, જે કોઈને લેવા હોય એ બાબરકોટ આવી જાય. અને મને પૂછે છે કેવી લાગે? મારે હાસું કહેવાય કે વાંદરા જેવી લાગે એમ, વાંદરા જેવી લાગે એમ કહેવાય નહીં ને હાસું એમ પાછું આ કરતા મારે પાછું. પછી અમે ચાર અહીંયા ચશ્માનું મેચિંગ કર્યું હો.
ડખા થઈ જાય.
પછી એક સરખા ચશ્મા લીધા હંધાયા કાળા ડાબલા જેવા લીધા હો, પણ એક નંબરના. પછી પહેરતાય ન આવડે વિધિને તો લીધા એક જોડી. પણ જો એટલા ચશ્મા જોઈએ એટલા ચશ્મા જોઈએ ને તો દુકાનવાળો ક્યાંક માર નથી વેચવા, તેમ હાલવા મળો બેનું. પછી દુકાનવાળો કંટાળીને ક્યાંક હાલો જવા દો, આ આવતા નહીં પાછા. પછી હંધાએ ચશ્મા લઈ લીધા છે. ભાઈ ચશ્મા પહેરો. અને અત્યારે આવી ગયા છે આપણે પાળિયાદ સર્કલ થઈ ગયા છે. પાળિયાદ આવીને ખરીદી કરી છે ચશ્મા એક એક જોડી. જોઈ જોઈ લો, જો હંધા પહેરી લઈ ચશ્મા એકદમ પહેરા દીધે. હીરો ચશ્મા લઈને નીકળ્યા હતા, થોડુંક હાલ્યા હતા તો કાઉન્ટર આવ્યું. લે મારો છોકરો કે ઊભી રાખો ઊભી રાખો, મને ભૂખ લાગી. તા તો થાળી ભરીને બે હોતે ગયો. મફતનું અહીંયા મૂકવી, મફતનું ખાવા હાટું ચોટીલા ગયા હતા કાને. તો હવે જમી લેવી અમે બધા, હવે પ્રસાદ લઈ લેવી. પ્રસાદ કહેવાય આ જમણવાર ન કહેવાય કા. એટલે હવે વિધિબેન તો શરમાય, મફતનું ખાવાનું હોય ને એટલે મૂકવાનું નહીં. જો ચાલુ હોતો કહી દીધું છે. તા તો તા તો અમે રોડે ચડ્યા હતા તો નકરું માણસો હાલીને જતું હતું. આ બધાની મનોકામના માતાજી પૂરી કરે એવી દિલથી પ્રાર્થના અને હંધાઈને જય માતાજી. આ બધા માણસો ચોટીલા હાલીને જઈ રહ્યા છે અત્યારે, અને આ બધાની મનોકામના માતાજી પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે અમે આગળ વધી ગયા. તા તો ઘડીક થયું. આજ તો નક્કી જ કર્યું હતું કે જેટલું મફતનું મળે ને એટલું ખાઈ લેવું છે આજ તો. પછી તા તો આગળ ગયા, તા તો તરબૂચ, તો તરબૂચનું કાઉન્ટર. તમારે વિધિબેન તો બે ડીશો લઈને બેસી ગયા હો. એકલી એકલી ખાઈ. હીરો બે ડીશ લઈને બેઠો, બે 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 ડીશો લઈને બેસી ગયા. તા તો બસ તે બી બોલાવે તરબૂચની તો ટાટા ટાટા તરબૂચ હતા. થાકી ગયા, થાકી ગઈ. મફતનું મૂકવાનું જ નહીં એટલે તો ગમે એ હોય નહીં. ખાવા હાટુ ટાઈમ આયા ચોટીલા ભાઈ.
હલો, બે ગયા છે હવે ઘડીક પૂરો ખાવા, થાકી ગયા ગાડીમાં એટલે. આ જગા તારે કાઉન્ટર આવી ગયો છે. આ મંદિર છે રામાપીરનું લાગે. બધા બે ગયા પૂરો ખાવા. કાંઈ વીરું
હાલતા પૂગો તો બસમાં ઘર જઈને બે આપવાના.
એ તો ફોગે. હા, તાર કઈ કેવી રીતે કેવી થાકી ગઈ હે?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
ફાઇનલી આપણે પહોંચી ગયા આપણી મંજિલે, માં ચામુંડાના દર્શન કરવા. પહોંચીને અહીંયા જો અત્યારે ઉતારો કર્યો છે. આગળ જતા તમને દર્શન કરાવશું માતાજીના. કેવા ડુંગર ઉપર ચડવી તારે થાક્યું છે. જોતા રહીજો અમારી મનોરંજન ચેનલમાં આવી નવા વિડીયો બધા. એટલા માટે ચોટીલા પહોંચીને આ દર્શન કરવા જવાની તૈયારી. ચોટીલાનો નજારો આ રીતનો કંઈક ટ્રાફિક હતું બધું, એટલે તમને એ રીતે બતાવ્યું છે. અમારી વિધિબેન તો જો. બોલો ચામુંડ માત કી જય. હવે ચાલવા દેવી, ડુંગર ચડવા જવા દેવી. ટ્રાફિક છે બહુ, એટલે ગળદી વધારે છે. ઓહો, ટ્રાફિક છે, ટ્રાફિક ગળદી છે બહુ, એટલે મજા આવશે નહીં. એટલે છોકરાનું ધ્યાન રાખવું પડશે. હાલેલા તો મારી હારે ને હારે રહી ગયા, નકર ખોવાઈ જઈશ પાછો ક્યાંય. વિધિ આવી રહી છે. હવે જવા દેવી દર્શન કરવા માતાજીના. હવળા હવળા ચડી જાય ડુંગર, કારણ કે ટ્રાફિક છે બહુ, ગળદી એટલી છે કે ક્યારે ઉપર ચડી પહોંચી જાય એનું નક્કી નથી. એટલા માટે હવળા હવળા જવા દેવી ડુંગર દર્શન કરવા માતાજીના. આ રીતે કંઈક ટ્રાફિક છે અને આ રીતે અમે ચડવી છીએ અત્યારે. તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ જતા તમને બધું બતાવશું. શું થાય એ વિધિ? હે, કંઈક તો થાય છે. શું થાય છે? હે, શું થાય છે? ગરમી થાય છે તને? કઈ નથી થતું? કંઈક તો થતું જ હોય નહીં તને? કંઈક તો થાય હો. પાણી પીવે, થાકી ગયા એટલે હવે તો પાણી પીવું છે હીરો? હે, તડકા કરે થાક્યો એમાં કા લે પાણી આપી આવ. હવલા હવલા હો વેરાય ને કા જગા થાકી જવાય ને. હે ખૂબ ગળદી અને ખૂબ ટ્રાફિક છે આજ, ખૂબ જ ટ્રાફિક છે. તમને બતાવી દઈએ. હે વાલા ખૂબ ટ્રાફિક છે થઈ ગઈ ચડવામાં, અહીં ઉતરવામાં આટલા ચડે જ છે. અને અહીં જે આટલા ચડે વાળો કેટલો અડધો સડી ગયા છે? હે ન હોય, અડધો ન સડ્યા હોય, બોલે છે સડી ગયા હોય. અહીંયા અવાજ બહુ આવે એટલે માઇક્રોફોન હાથમાં રાખવો પડે. હે સડી ગયા અડધો? હા પડે બોલે નથી શકતી એટલે જે થાકી ગઈ હોય, નકર તો ફડાકા મારતી હોય. થાકી ગઈ? હા હા તારે હવે થાકી છે બધા, અડધો સડી ગયા છે અને હવે થોડોક બાકી રહે છે. દર્શન કરાવી માતાજીના. પવન છે એટલે વાંધો નથી, બહુ ગરમી ઓછી થાય, બાકી તો મસ્ત જો મોજા કાઢ નાખ્યા. હા એટલે હોળે ચોટીલા આવીને હોળે રમ્યા તારી વિધિ મજા આવે? નો મજા આવી? ના પાડે તો થાકી ગઈ, એમાં ના પાડે. દર્શન કરાયા જેવા બને એવા, કારણ કે ગળદી એવી હતી બહુ એટલા માટે વરસાદ છે એ બધાને થાય. ઉપર હવે આટા મારવી છે.
અહીં કણે આવીને ફોટા ન પાડે તો અમારે સ્વીકારે નહીં કા? અહીં આવીને ફોટા ન પાડે તો અમારે સ્વીકારે નહીં. અમારે હીરુભાઈ થાકી ગયા છે હવે, થાકી ગયા ને જો વડકા કરે. તો કંદા થાકી ગયા છે, કઈ બોલવા રાજી નથી પણ દર્શન કર્યા ગળદી હતી એમાં, એટલે હવે નીચે ઉતરવાનું છે. હવે નીચે ઉતરતા થાક લાગશે વિધિ નહીં લાગે, નહીં લાગે ને તો વાંધો નહીં. અમારે વિધિ તો ચડતા બહુ થાક લાગ્યો, પણ નીચે ઉતરતા લાગે ન લાગે હવે ખબર પડે નીચે ઉતરે પછી. શું કહેશો હંધાઈને? એમ આયા ભલે આમ તો બધાય શું તમે કહેશો? હીરો એમ કે ઉતરવામાં થાક લાગ્યો કાં જગ્યા હીરોને તો ઉતરવામાં લાગે છે. મારો ચોટીલાથી નીકળી ગયા ને અમારે વિધિબેન ને જાય વડના સાયા હિંચકા મીના ખાવા બધે મસ્ત સાયો છે. અને અત્યારે રેહેમિયા ગયા હતા, રેહેમિયા કઈ શૂટ કર્યું નથી. પાછા પૈયા લાગીને વી આયા, રેહેમિયા નીકળ્યા ને ગામ બહાર નીકળ્યા છે, એટલે ગામ બહાર નીકળ્યા છે તે હવે નીકળી જાય ઘેરે જવા. એટલે વહેલા હારી પહોંચી જાય. કાંઈ વિધિ હું વિધિ મજા આવી રહી મેં?
હા,
હમ શૂટિંગ ઉતારવાની ના પાડતી, કીધું હાલ તો
મેં ક્યાં કીધું તું?
તો કીધું ફોટો પાડો તો કે ના ના.